દાન ધર્મો કરવો હોય એ એને છૂટ. સ્વામી કે આહા હા હા બાપા, આટલું બધું છોકરો કરવા અમારે, હા એમ તો મારો છોકરો કઈ ના નથી પાડતો બધું. હા સ્વામી કે એ બધું અત્યારે કીધું ને બધું તૈયાર, પણ એક બાપાને કહી દો કે વ્યવહારમાં ઘરમાં માથું ન મારે, ઘરમાં ટકટક ના કરે. હવે આ હવારના પોરમાં મંદિરે બેસવાની જગ્યાએ લાકડી લઈને ખેતરે આવે અને અહીંયા પાંચ મજૂર કર્યા હોય તો ત્યાં લાકડી પછાડે, પાંચ શું કર્યા, બે ન કરાય. હવે સ્વામી એનો જમાનો હતો ત્યારે બે જણાનું જે કામ કરતા એ કરતા, અત્યારે પાંચ જણા પગાર દેતા નથી કરતા. આપણે કામ પતાવવાનું હોય, હવે એને ક્યાં ચૂકવવા છે? તો ઓલા મજૂરને ધડાકૂટ કરે, ઓલા બધું મૂકીને વયા જાય. સ્વામી એ કરવું શું કામ? ઓલા એને લાકડીઓ પછાડે રાખે, એને એને માથાકૂટ કરવાની શું જરૂર છે? હવે બળદ અહીંયા બાંધ્યો હોય તો કે ન્યા કેમ બાંધ્યો, અહીંયા ઝાડવા હેઠે ન બાંધે. અરે ભાઈ ન્યા ખાણ નાખ્યું છે, ન્યા નિરણ નાખ્યું છે, ત્યાં બાંધ્યો છે. બધું આમ કરે. ઘરે વહુવારું કરતા હોય તો અહીંયા કેમ મૂક્યું છે, હાંભેલું અહીં કેમ મૂક્યું છે, ગાયને.